ઓકે.
1/1/25 એટલે આઈ શ્રી સોનબાઈમાનો જન્મોત્સવ. આજે રોજ આઈમાના જ્યારે શતાબ્દી પૂર્ણ થઈ, બીજા શતાબ્દીમાં પ્રવેશી રહ્યા છે, એમનું પણ 101 વર્ષ આઈમાના થવા જાય છે. ત્યારે આઈ સોનબાઈમાએ જે ખરેખર કેડી કંડારી છે, આવ્યા ગયાને ટુકડો દેવો, આઈ સોનબાઈમાં એવું બધું પ્રભાવી જીવન હતું આઈમાનું કે બહુ એમને એટલો એટલો સમાજભાવ હતો કે દરેક સમાજ માટે પોતે શિક્ષણ માટે, પૂર્વજોને તિલાંજલિ કરવા માટે અને પુરુષાર્થ પર ભાર એટલું બધું મૂક્યો કે એ સોનબાઈમાના રસ્તે પાછા બનુમાં ચાલી અને જો જીવન પર આજે આપણે 2 વર્ષ પછી પોતે હયાત નથી, એ પ્રસંગ પણ જો કંચનબાને આપ્યો. અને આજે જુઓ તો ખૂબ માની રહ્યાથી માનવ મેળામાં ઉમટો છે આજે અહીંયા તો ખરું, પણ સારા જગતમાં તમે જુઓ તો બધા દેશાવરમાં એટલું બધું બીજનો ઉત્સવ મનાવી રહ્યા છે. ગુજરાતના અનેક શહેરોમાં, ગામડામાં તમે જુઓ તો આમ રાજસ્થાન, મારવાડ, મેવાડ અને એમપી, મહારાષ્ટ્ર એ બધે ખૂબ ઉત્સાહથી બીજ ઉજવાઈ રહી છે. ત્યારે એટલા બધા ખૂબ જ માનવ મેળામાં ઉમટો છે મઢડા. અનેક દિશાઓમાંથી જાણે ચોમેર મઢડા તરફ બધાની મીટ મંડાણી એ જગદંબા અવિરત આ પ્રવાહ ચાલે છે. આજે સવારે આરતી પછી શોભાયાત્રા, શોભાયાત્રા પછી બપોરે પ્રસાદી ભોજન, રાત્રે પ્રસાદી ભોજન, રાસ ગરબા 3 વાગ્યાથી 2 વાગ્યાથી અત્યારે શરૂ છે અને રાત્રિના પણ સાહિત્યનો કાર્યક્રમ કાલે પણ પૂર્વમાં પણ સરસ રીતે કાર્યક્રમ હતો રાત્રિનો અને બધા અનેક નામી અનામી કલાકારો આવી અને એને રસલાલ કરશે. એ રીતે આ માની ભાવના છે એને આપણે બધા મળી અમે આપણે સૌ મા સોનબાઈ માની પરંપરાના વાહકો છે, તો એ બધા એમની ભાવનાથી આ બધું કાર્ય થઈ રહ્યું છે. બોલો સોનલ માત કી જય.